Amreli ના બગસરાના હાલરિયાની સીમમાં મોડી વિસ્તારની ઘટના સામે આવી, જેમાં ખેત મજૂર પરિવારના પાંચ વર્ષની બાળકી મોડી રાત્રે પરિવાર સાથે સૂતી હતી. સિંહણ આવી અને પાંચ વર્ષીય સોનુ ડામોર નામની બાળકીને ઉઠાવી જતા રાડા રાડ વચ્ચે સિંહણ પકડી પાગી હતી. બાળકીનો શિકાર કરવા સિંહણ લઈ જતા વન વિભાગની ટીમ દ્વારા રાતભર શોધખોળ હાથ ધરવામાં આવી હતી. બાળકીના કેટલાક માત્ર અવશેષો મળતા બગસરા હોસ્પિટલ ખસેડાઈ હતી. સિંહણને પકડવા માટે હાલરિયા આસપાસ શેત્રુંજી નદી વિસ્તારમાં લોકેશન લેવા માટે કવાયત હાથ ધરાઈ છે. ડીએસએફ સાદિક મુંજવારે સિંહણને પકડી પાડવા સૂચના પણ આપી છે.
એ બહારથી આવ્યા હતા, બરોબર, આઠમ કરવા ગયા હતા, ત્યાંથી આવ્યા અને હજી પરબારા ખાવું પીવું બાકી હતું, લાઇટ નહોતી ટૂંકમાં. એટલે એ લોકો કે ભાઈ લાઇટ આવે ને તે જમી એમ. એટલે જમવા માટે ઘડીક બેઠા હતા કે લાઇટની વાટ જોઈ, પણ લાઇટ ન આવી તાતી પેલા આ બનાવ બની ગયો એમ.
બાળકી કેવડી છે?
બાળકી સાડા છ થી સાત વર્ષની,
અને આ કેટલા વાગ્યાનો ટાઈમ છે?
સાડા આઠનો.
અને ત્યાર પછી શું થયું?
ત્યાર પછી તો તરત જ લાઇટ નહોતી, બત્તીઓ લઈને આવ્યા પાસેથી, પસા હો હો ફૂટે આગેથી જોયું તો વણ પાસે છે, પસા ફૂટ આઘું, એમાં જનાવર વયું ગયું એમ.
ઠીક, અત્યાર સુધીમાં શું મળ્યું છે?
અત્યાર લગીમાં એના ઔષધોમાં તો બે પગ મળ્યા છે ગોઠણ નીચેના.
આજે હાલરિયા ગામમાં એક ઘટના ઘટિત થઈ છે. એમાં રાત્રે આઠ વાગ્યે બાળકી એક રમતી હતી ફળિયામાં અને ત્યાંથી એક સિંહણ આવી અને ઉપાડી ગઈ છે. તો એ બાળકીની ભાળ પણ મળી છે. રાત્રે જંગલ ખાતું પણ એક્ટિવ થઈ ગયું હતું અને ખૂબ પ્રયત્ન કરવાથી એમના બે પગ મળ્યા છે, બાકીનું એક પણ થડ મળ્યું નથી. તો જંગલ ખાતું ખૂબ એમાં એક્ટિવ છે અને ખૂબ રાતથી મહેનત કરી રહ્યું છે. જંગલ ખાતાએ જવાબદારી સાથે કાર્ય કર્યું છે અને અત્યારે પણ એ સિંહણને ગોતવા માટે આખું એમનું તંત્ર ચાલુ છે. બાળકીને જે જે પેર પગ મળ્યા છે એમના પોસ્ટમોર્ટમ માટે બગસરા ખસેડવામાં આવી છે, હોસ્પિટલમાં છે. તો આ ઘટના એક દુઃખદ છે અને આવી વારંવાર ન બને એવા જંગલ ખાતું પણ પ્રયત્ન કરે અને અમે પણ એમને સજાગ રહેવા માટેનું માર્ગદર્શન કરીશું.
અહીંયા અમારે એક નવું મકાન બને છે બાંધકામ, એની અંદર એક મજૂર એટલે કે એનું ધ્યાન રાખવા ઓજારનું સામાનનું હતા, એમાંથી આઠ વર્ષ છ વર્ષની બાળકી આઠ વાગે સાંજે અંધારામાં વન પ્રાણી એટલે કે સિંહ દીપડો જે તે હોય જે જોવામાં નથી આવ્યું એમ, અને બાજુમાં વણ હતું ત્યાં લઈ ગયા અને તેમના ખબર પડી કે ભાઈ આવું બન્યું. એટલે અમારા ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા એને તાત્કાલિક કીધું, એટલે એને તાત્કાલિક બધું મોકલ્યું, જંગલ ખાતું સ્ટાફ મોકલ્યો, પાંત્રીસ જણા આવ્યા અને જહમત બાદ એમના બે પગ મળ્યા છે. દીકરે તો હજી ગોતે છે પણ બીજું કાંઈ મળ્યું નથી. અને એ બાળકીના પગ લઈ અને અમે બગસરા પોસ્ટમોર્ટમમાં મોકલ્યા છે.